Cluster subject formation. Cluster એટલે એવો વિષય જે એકથી વધુ વિષયો વચ્ચેના સ્વાભાવિક સંબંધથી બને છે. આમાં અલગ અલગ વિષયો પોતાના સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે, પણ એક સામાન્ય ઉદ્દેશ્ય કે અભ્યાસ ક્ષેત્ર તેમને જોડે છે. તે લૂઝ એસેમ્બલથી અલગ છે, કારણ કે અહીં વિષયો વચ્ચે સાચો અને અર્થસભર સંબંધ હોય છે, માત્ર ઢીલું જોડાણ નથી. સરળ શબ્દોમાં જોઈએ તો ક્લસ્ટર એટલે કે અનેક વિષયોનો સમૂહ, જેમાં એકબીજાની પરસ્પર નિર્ભરતા અને સંબંધ હોય છે. વ્યાખ્યા જોઈએ તો according to Ranganathan, when a subject is formed by clustering together a group of subject which are organically related and have interdependence, it is called as a cluster subject. લક્ષણો જોઈએ તો મલ્ટિપલ સબ્જેક્ટનો સમાવેશ, જ્યાં બે કે વધુ વિષયો સાથે આવે છે. ઓર્ગેનિક રિલેશનશિપ એટલે કે અલગ અલગ વિષયો વચ્ચે સ્વાભાવિક કડી હોય છે. ઇન્ટરડિપેન્ડન્સ, એક વિષય બીજાની સહાયથી વિકસે છે. કોમન પર્પઝ, તમામ વિષયોનો હેતુ એક જ હોય છે. મલ્ટી ડિસિપ્લિનરી ટચ એટલે કે આવા વિષયો ઘણીવાર બહુ વિષયક સ્વરૂપ ધરાવે છે. રિલેટિવ સ્ટેબલ, લૂઝ એસેમ્બલ કરતાં વધુ સ્થિર અને લાંબા ગાળે ટકાઉ છે. ઉદાહરણ તરીકે એન્વાયરમેન્ટલ સ્ટડીઝ, જેમાં બાયોલોજી, કેમિસ્ટ્રી, જીઓગ્રાફી અને સોશિયોલોજી, એટલે કે બધા જ વિષયોનું એક જ ઉદ્દેશ્ય ઉદ્દેશ્ય છે, પર્યાવરણ અને માનવ સંબંધનો અભ્યાસ કરવો. લાઇબ્રેરી એન્ડ ઇન્ફોર્મેશન સાયન્સ જોઈએ તો library science, information science, computer science અને મેનેજમેન્ટ બધું મળીને ઇન્ફોર્મેશન મેનેજમેન્ટ અને સર્વિસ આપે છે. બિઝનેસ સ્ટડીઝ, જેમાં સમાવેશ થાય છે ઇકોનોમિક્સ, કોમર્સ, મેનેજમેન્ટ અને લોનો, જેમાં બધા વિષયો પરસ્પર સંબંધિત છે અને સાથે મળીને બિઝનેસ અભ્યાસ રચે છે. એગ્રીકલ્ચર સાયન્સ, જેમાં બોટની, કેમિસ્ટ્રી, ઝૂલોજી, ઇકોનોમિક અને એન્જિનિયરિંગનો સમાવેશ થાય છે. બધા જ વિષયો એક સાથે કૃષિ વિજ્ઞાનને વિકાસ કરાવે છે. લૂઝ એસેમ્બલ અને ક્લસ્ટર વચ્ચેનો તફાવત જોઈએ તો લૂઝ એસેમ્બલમાં કોઈ સ્વાભાવિક સંબંધ નથી. ક્લસ્ટરમાં ઓર્ગેનિક તથા નેચરલ રિલેશનશિપ છે. સ્થિરતા તો ટેમ્પરરી છે, આમાં રિલેટિવલી સ્ટેબલ છે. ઉદાહરણ તરીકે ગુજરાત, હિસ્ટ્રી, લિટરેચર અને કલ્ચર. અહીંયા છે એન્વાયરમેન્ટલ સ્ટડી, જે બાયો, કેમિસ્ટ્રી અને સોશિયોનું મિશ્રણ છે. હેતુ છે તો માત્ર સુવિધા માટે. અહીંયા હેતુ છે કોમન પર્પઝ માટે. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે મહત્વ જોઈએ તો ક્લાસિફિકેશનમાં મદદરૂપ, એટલે કે જ્યારે મલ્ટીડિસિપ્લિનરી અને ક્લસ્ટર વિષયો ગોઠવવામાં મદદ કરે છે. કેટલોગિંગમાં સહાય, તો એક રિસોર્સિસ કયા બધા વિષયો સાથે જોડાઈ શકે છે તે સમજવામાં મદદરૂપ થાય છે. નોલેજ ઓર્ગેનાઇઝેશન, તો આધુનિક વિષયો જેમ કે એન્વાયરમેન્ટલ સ્ટડીઝ, લાઇબ્રેરી સાયન્સ તથા બાયોટેકનોલોજી કેવી રીતે ઊભા થયા તે સમજવામાં મદદરૂપ છે. યુઝર સર્વિસમાં જોઈએ તો ક્લસ્ટર વિષયો ઓળખીને વપરાશકર્તાને ઇન્ટરડિસિપ્લિનરી રિસોર્સિસ પૂરા પાડવામાં સરળતા રહે છે. રિસર્ચ લાઇબ્રેરી, તો આજના સમયમાં મોટાભાગનું સંશોધન ક્લસ્ટર સબ્જેક્ટમાં થાય છે. નિષ્કર્ષ જોઈએ તો ક્લસ્ટર Subject Formation એક એવું મોડ છે જેમાં અનેક વિષયો સ્વાભાવિક સંબંધ અને પરસ્પર નિર્ભરતા પરથી જોડાઈને એક નવો વિષય રચે છે. તે લૂઝ એસેમ્બલ કરતા વધુ સ્થિર અને મહત્વપૂર્ણ છે, કારણ કે તેમાં કોમન પર્પઝ રહેલો છે. LibraryScience ક્ષેત્રે તેનો અભ્યાસ અગત્યનો છે, કારણ કે તે દર્શાવે છે કે આજના આધુનિક સમયમાં મોટાભાગનું જ્ઞાન મલ્ટીડિસિપ્લિનરી અને ક્લસ્ટર બેઝ બની રહ્યું છે.